મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ખાલી આપણે ધુલાડી રમતા કેટલી બહુ જ મજા આવતી
ઓય, મારો દસ દાડા પહેલા આપણે તો આમાં કલર કેટલો ઉડાડતા,
તાણે, અને જેટલું મસ્ત લાગતું, રડિયામણું લાગતું.
વળિયામણું લાગે કે
અને અત્યારે તો હોળીમાં હોળીમાં ધૂળેટીમાં કોઈ ફેર જ પડતો ને, કોઈ સમજણ જ ના પડતી,
કશું આ આ હવે એટલે બે દાડા બાકી છે, એમાં તો ખબર પડે કે તું માવડા તો પેલા જબર હતો આપણે.
ના ગતું નહીં. પેલા તો આપણી રમતા એટલે જેવા ગારામાં આવડતા, ગમે એ આમ ગમે એમ બુઝડી નાખતા, કોઈ મન માથે હતું.
અરે આખો દાડો સોણ સોણ હતા આપણે,
અને અત્યારે તો લગીર પેલા છોકરાને ચિયાકને ગલાલ નાખ્યો હોય ને તો ઘેર ઝઘડો લઈને આવી.
ઝઘડા તો આવી જ લઈને માવડા.
અને પેલા તો મહિના મહિના મોર તો નારિયેળ આપણી ઉછેડવાનું ચાલુ કરતા.
ઓય,
અત્યારે તો કોઈ સહેજ નહીં મળ્યું,
નારિયેળ વાળો તો હવે ચો બધું થતું ના રહ્યું, હવે કશું નહીં રહ્યું હવે તો.
જતું રહ્યું. હવે તો કોઈ સહેજ નહીં એમ. અને પેલા તો મહિના મોરથી આપણી નારિયેળ ઉછેડે ઉછેડતા આવતા, ખબર છે?
ઓય
પેલા જેવી તો હોળી છે સે ભાલી તું
ના માવડો દાદુભા
નહીં, હોળીમાં હાલ ભલી વાર કે નહીં ધૂળેટીમાં ભલી વાર કે જોજે
કશું નહીં, હવે તો બધું ઉલાડિયા થઈ ગયા. હવે તો બાળક કોઈ દેખાતું જ નહીં માવડું.
ઉલાડીએ થઈ ગયા છે. ના બધું ઢાઢું એમ નહીં લાગતું.
ટાટું એમ જ છે કે બાળક ગાયો ઊભી એકલી.
આ જો કે મારું ગાય એકલી ભીસી નકા આ ટાઈમે તો હોય પબ્લિક હમાતી ના યાર.
માળો હવે વાન રમવાના બોલાવવો પડશે આપણે. માળો હાનો જાજો થોડો રમ્યો
હમ પેલા વાળો હનો તો જાજો છે, રમવું તો પડશે.
રમાડવો પડશે.
મારું બેટું આ તો એકલા બેઠા છે, કોઈ આવતું નહીં. મારું બેટું ધૂળેટી કાલ છે, પણ હવે કોઈક રમે એવું આવ્યો તો બે જણા જોત પછી હમણાં. એક ડોહો વાલ્યો જ છે મારા બેટો.
હા પુંજાભાઈ, કેમ બેઠા છો?
હા હાવરા, એટલે હું બેઠો તો એકલો આમ જાઉં તું મેદાન, હું ધૂળેટી રમવા, પણ કીધું કોઈક આવે તો જો.
એમ પણ હવે તો પેલા જેવી છે ધૂળેટી રમાય છે.
હોય પેલા જેવી નહીં, પણ આમ તો શાસ્ત્ર તો કરવું પડે કે
તે હું હંગા આવું, હું રમું નહીં, પણ મારે હવે ઉંમર થઈ છે અને મારે હવે નહીં મજા આવતી.
કેમ? હા, મારે તો રમવું જ પડશે થોડું થોડું.
અત્યારના છોકરા કેવા થઈ જાય તમને ખબર ને?
એ વાત સાચી છે.
ચોક પડતો કરે ને તો વગાડી.
હા, પણ થોડું થોડુંક રમશે આપણે, વધારે નહીં રમ.
હું તમે હંગા તો આવું.
હેડો તા, હેડો
હડો હડો લેવડો તન.
હેડો.
હા ફોન, હા
એટલે મારું બેટું પાછા ભાઈ આપણે બે જણા હેડ્યા છે, પણ મારે એક મોણા બેઠો છો.
ફોન કર્યો તો એમ
હોવે હોવે, એને લઈ રહેવાનો છે.
ઓળખો તો?
પેલા અમથો નહીં એ રહ્યા એ હોવે, તાર ફોન તો કરેલો છે.
ઓવે, એ તો આપણો જૂનો ભાઈ બન. પાછા અત્યારના છોકરા ઓળખાતા નહીં કે.
હવે મારા બધું હવે આપણે તો ઘંટા થઈ ગયા, હવે ઓળખાતા નહીં.
હા હા હા, શું તમારે કેવું જબર.
સાચી વાત છે, પણ આમ થોડાક રમજો પાછા.
એ તો બસ છેલ્લે વળી આ તો થોડુંક રમી નાખી એમ.
ઓય, થોડું તોન સડાઈ દેવાનું.
ફોન આવી જાય રમી નાખું કે.
હોવે તાર,
અરે
હોવે. અરે કામ તો બેઠા જ છે લે.
ઓ હવે તો ઓળખાતા નહીં પાછું.
આવરા
કંટા છે ને હવે એટલે
ઉંમર થઈ
એ હા શું હું થોડું ઓછું પાડવા માંડ્યો હવે એટલે.
ઉંમર એવું છે, પણ તમારે તો ઉંમર અમારે કદી વધારે ખરી પાછી.
હાસુ હાસુ પાછું લે જમણા તા.
એટલે હમણાં જો હેડો તને મેદાનમાં.
તમે બે જણા રમેવા છો તાન.
એટલે પણ તમે નહીં રમાડવાના હતા તો.
એ તો હું તો છેલ્લે થોડુંક રમી નાખ્યો.
એમ ના ચાલે.
એટલે પછી આપણે પેલા મારા છે કેવું રમતા નહીં?
હા. અમારી ઉંમરમાં તમે રમ્યા હતા ને કોઈ વાત જ ના થાય.
દા દા પેલા તો આમ કલર કલર થઈ રહ્યા હતા.
અત્યારના છોકરા તો
આના તો એવા કૂદતા નો આમ જબર.
અત્યારે નેટ નેટ લુગડા એક દોડે લાઈન પહેરે છે.
ઓવે નહીં જાહે નહીં પાવ હોય.
એટલે આપણે એમ નમ રમા.
ઓવે પેલા તને લગાવું.
હા લગાવો.
લગાવ.
લગાય.
રોતો ના પાવ તું રોવા મોડી છે.
ના રોવું લ્યા.
જ્યાં પેલો રોતો ખબર છે?
અરે ઓય રમી છે.
ડોહા આવી છે પાછા.
મારો આપણે ઓય કન ઓય કન રમી નાખો.
રમી નાખો.
લે છોકરો.
હા.
એટલે આ કલર અમને આલો કે અમે રમવા વાળા ભાઈ હમણાં જ રમ્યા નહીં તે.
પેલો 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 કલર બતાવો અમન.
લગાવ બસ લગાવ.
ના ના અમન.
થોડો થોડો
ના
હાલ તમે પેલો મને હાલો રમવા.
રમવા મને આલા કે
કલર તો ખાસ લાયો હોય એને.
હવે મારા બધા ને
એ કલર ચો ડો તમારે લઈને આવવું પડે ક્યાંથી રમવું હોય તો.
ઈ તો વાને વાને રમવું આપણે.
એક થેલી કાઢી છે લાવો.
નહીં આલું.
લાવજે હીરો આલજે મને તો હીરો હારો હે.
લ્યા, ડોહા નતો આલો.
બોલા બોલા. પેલા તમારી રમાડું. એટલે આ તારી મન મન બાજી લાય છે. આ મારું ચીકું નહીં.
ડોહા આપણો આપણો કલર આપણને લગી જાય.
મજા આવી છે, મજા આવી છે.
ઓવે. પેલા જેવું મારે શું યાદ આવે પાછું.
ઓહો.
અલે આ તારી
કામ હેસ થઈ જશે આ તો લ્યા.
આમ તો ગુંજોન
આઈ ગયા અલ્યા. આ પાછલું વાળી કેમ આવ્યું છે આજે?
પાછલો બધા લ્યા, મને તો ઓછું દેખાય પાછું આ તો.
હમણાં બતાવું.
આ પેલા કશાય નહીં છે પાછા.
આ હું કીધું આકલો રમી છે તારા.
તમે ઓય આમ તો એવું જ લાગે છે.
તમારે તો હમણાં ઓપરેશન કરાય પેલા બકરા ની વસુ નાખી હતી ને એટલે.
આ તો ઉંમર છે એટલે હવે.
ઓય.
લે તમે રમો તમે સાઈડમાં બેહો.
તમારે નહીં રમવાનું?
મારે આ ડોહાન ચોક પડતો કશું તો બગાડ.
એટલે હેડો એટલે મજા હેડો, હેડો,
નહીં તો વાગવા દે અમે.
મારે રમવું.
એટલે હેડો
હમણાં હેડો હમણાં.
હમણાં આવો.
પેલી મકા આવો.
મારે રમવું.
અલ્યા પેલી મકા આવો.
એટલે મને રમવા ડોહા.
તમે તો ડોહા
रंग लेके खेलते गुलाल लेके खेलते रंग लेके खेलते गुलाल लेके खेलते राधा संग होली नंदलाल खेलते बोलो तारा रा रा।
એટલે લઈને આવવું પડે તમારે રમવું હોય તો.
એટલે લાવ ને
આ છોકરાને મને શું કર્યું?
લ્યા ઓલી દાઢી હાથમાં આવી છે, બુસકું તોડી નાખું.
આ લાવીને મને તો આવું
અરે ઉંદેડા જેવી મૂછો
આમ થઈ તો બાજી રહી ગયા છે. આમ થઈ બાજી રહી ગયા છે.
રમાડવાના છે.
બરોબર
આ વાયની એલર્જી હતી ઉભા રહો.
પુંજય કેમ દેખાતા નહીં? આ રે કે પુંજય તો.
આમ તો આયો, આમ તો
અલા, આપણે બે ઘા ઘા પેલા ઘા પેલા પેલા.
આપણે બે પેલા થોડું થોડું.
અલ્યા પુંજો, લ્યા પુંજો.
હા હા.
પુંજો લ્યા.
મારો તો મન મન બુગે બુગે કરે તમે. આ કલર હારો આજ મારો
તું મન આલ કી.
અલ્યા તમે અરે હવે હાથમાં ના આવી.
અલ્યા
એટલે પણ તમે લે પણ બધું તોડી નાખ્યું છે.
અલ્યા થોડું કહવા દો, આપણે કઈ રમ્યા જ નહીં.
આ છોકરો
એટલે મને પાછળ જ નહીં આવડે રે.
આવ્યું છે.
લે હું તો ખાઈ ગયો.
થઈ ગયો.
લે બોલ લો તમે.
અરે
અલ્યા લ્યો વધારે કો.
લો અઢાર ખો.
હા હા હા
ઓય તો કહો લે દાબી હોય તો. અલ્યા પેલા ભૂંડિયા કાઢવાના છે અમે.
પછી પછી અરે રંબા
હા
એટલે તારી
પેલા ભૂંડિયા કાઢો હવે.
મારે ફોન બગાડ્યો લે ભાઈ.
આપડે આપડા વાત આવ્યું હોય
ફોન બગાડો.
જૂની રી કાઢો.
ને હેડો હેડો આગે બોલો.
હડો હડો ગલા લાવ ગલા.
આપણે ધોઈ નાખો.
એ ધોવા પડે.
અલા હાલજો લે લ્યો
લે આ ઢોલ બાજુ વાંધો.
પેલી પેલી જૂની રી કાઢો પેલા ઉપર.
કના પર પેલા રહ્યા કે
પેલો મારા આઠું નહીં. તમે પકડો.
મને દુખી આ દો.
લ્યો લ્યો લ્યો
હા લે ફાડી ફાડી પડી ગઈ.
લે આગરી
પેલા ફાળી પડતો કર્યું.
લે કાહો લે.
તો અમારે પડી ગયું.
લા હો.
આ બધાને
હાલે
કદી નોમની નહીં આતો હોય.
આ તમારે પેલના જેવું લાવ્યું હોય ને કો પાછું.
તાણી
અરે તારી કેવા કર્યા છે હોય ને તો
મજા આવી છે.
અલ્યા હોય લે ડોશી બોલશે લે મારે
અલ્યા પછી ડોશી દેખાતું નહીં
સો
મોસી.
લે, ડોશી બંધ થઈ જાય પછી.
બોલતી સો બોલતી કેવા લાગે છે
અલ્યા આ ડોશી બોલશે મને ઘેર પછો.
આ જેવા
સુકી?
હે રાજુભા,
કર્યા છે તમે હોય ને તો.
હા
હવે મારે પેલના જેવું લાગે હો કે ધૂળેટી હવે રમે એમ.
ઓહો હો
હવે લાગે મારું બેટું ખાસું.
એ મને હરક સડી ગયો એમાં ડોહાને હવે તો.
આ પાછા વળી ગેમમાં નહીં રમવું, આના વળી ગેમમાં નહીં રમવું પાછા.
હવડે હેડો તો. હા
આ તો હરક જાગે કે
કેવા થયા જો કા
જો કા
અને ઓય આઈને તો જેવા કૂદવા માંડ્યા છે. અમે તો ના પાડતા હતા પાછા.
હરક જાગ્યો, હરક જાગ્યો, હરક જાગ્યો તો
અને વાઈને જો કાચું મોઢું લાગે છે.
ઓહો
મજા આવી યાદ તો પણ.
ઓસુ એકલી જગી છે લ્યા.
ઓય
એ તો વાંચો હમણાં નવી નહીં નખાઈ.
એ ડોહા કેવો લાગે ડોહા.
હા આ તમે તો બકરાની છે, તમે જગી છે.
નવી નખાઈ છે વાછો.
કરો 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 હવે.
હવે ચપી જો અને
આપી દો લે હવે
હા
વાયનો પાવર છે ને આ નારિયેળની શરત પાડો હો.
ઓય ઉતાર નાખો આ તો.
આ જો અમે ઢુલિયાળી આપણી રમી રહ્યા છે ને, હવે નારિયેળની શરત પાડો એટલે ખબર પડે.
ઓય તમે લઈ આવો ફટાફટ તો હડો.
હવે હું નારિયેળ લઈને આવું ગાય ગા.
આ સુધી કદી
હા હટો
અમે ભાગ પાડે છે કોઈ.
હા હા તમે મોણસો
હાર્યા નહીં પાછા.
તો હરાવશે તમે જોવા હમણાં.
વગાડ ક્યાં કરો?
તે આવો
આવો પેલા લઈને આબાઈ હમણાં જોવાર.
હાર જોવો તો કોણ હારે કે મોર આવ ખબર પડે. હડો
ચાલ જ્યાં પણ પેલા નારિયેળ લેવા જે ચાંદ ના જ્યાં છે.
હા આયા
આ આયા લ્યો.
આ આયા તો.
અલ્યા હડો હડો અંધાર થાય પછી.
લે ભાઈ આયા. તાણી નારિયેળ લાઈને કેટલાય લાઈને આયા છો? ત્રણ લાયા છું.
ઓહો ચોકન જર તમે લેવા એવું તો ખૂબ
તાણી અરે ભાઈ દુકાને જો તો તાણી
લે માગો હડો.
વાર કરી પણ તમે તો.
વાર તો થાય ઘેર તો જોતો.
શું માગે
માગવા જ પડશે કે તને?
મારો હવે કોને માગશે? અમાર મારો હારે જબર દવા દે આમ તો.
એવું ના હોય, એવું અન્ય ના હોય ભાઈ.
કેમ તો ચેવું હોય તાન તો હારો જોઈ કે હવે તમે કીધું ને અમે માગ્યો છે.
હારો માણસ તો લઈ રહેવાનો. એટલે મૂડ હોય છે ને અમારે બીજું રમાયું ચિયો પછી.
આ બીજા ડોહા નહીં
એટલે બધા બાપડા સાચેલા છે. આ તો
હાચેલા છે ને
આ મજબૂત છે પાછા. અરે
તમારે વન લેવો છે,
હોય
તમે અમારે ભેગા આવતા રહો.
લ્યો આવતા રે હેડો.
હવે બોલો બીજો હડો.
આમાં તાર્યા કે
આ તો ઈ આયલા લ્યો જો આવતો રહે આપડે તું. આ વધે
અડધો અડધો રાખો.
એને અડધો રાખો,
અડધો અડધો રાખીએ ને.
હોય
અડધો અડધ. એક પગ તમે રાખો, એક પગ અમે રાખો, એમ કરશે તો આની
હા અડધો અડધો બરાબર છે.
એને એમ રાખવાનું, નારિયેળ ચેક ઉછેડે નહીં અને લેવા એને જ આવવાનું અડધો અડધમાં.
મેળાશે. ઓય એમ જ કરશે તાન.
ચાલે.
લે હડો હવે પાટો દોરો હડો
હડો દોરો
હેડો
હડો હડો મેદાન હડો.
હડો મેદાનમાં. ઓય ઓય
આટલે જ પાટો રાખું તાન.
આ તો હરાયા વગર ના મેલો.
તમારે કોમ નથી. લ્યો આવી દો હડો.
આઈ દો.
હાલજો નારિયેળ.
નારિયેળ લાવો.
લ્યો
એટલે પેલું તમારે લેવું તો હું નાખું.
ત્રણ સોટેમાં પેલા ધોબલાથી બહાર કાઢવાનું હોય, બે ધોબલા વચ્ચે.
એટલે અરે ધબલો.
હોવે હોવે
એટલે રવા દે રે, પેલો મોટો દેખાય નીકળી જતું રહે પાછું.
એ મોટે તો ખડાઈ રહ્યા હમણાં પાછું કોણ લેવા દા હે?
ત્રણ છોરે બંધ નાખવાનું.
હોવે હોવે નાખો.
ચાલુ કરું.
હા કરો સારું.
એક બે ત્રણ ગણવા નતા.
એ તો ગણશે તો.
એ તો સાલશે, તમને નાખો.
વાહ મારો ખોબ જો લ્યા.
જબર જાય લ્યા. એ ભાઈ હો મારો ભાઈ એને ગાડો વાલ્યો.
તો જીતવા લે પાછા ના પડે. આ ડોહાની ઉંમર થઈ એટલે શું સમજો તમે?
ના બરાબર છે. એ ભાઈ હો હજી
મારો નારિયેળ તો બે સોટેમાં પહોંચી જવાનું છે આ તો.
અરે તો ભાઈ
આપણે તો એક સોટમાં પકડવાનું છે પાછું.
જૂનું જી જૂનું જી ગાધેલું છે.
ઓય
બારો ભાઈ પાટો દોડવો પડશે.
ઓહો પાટો
બારો
પાટો દોરો.
દોરો. આ રહ્યો પાટો, લ્યો હળો.
પાટો છે ને બારો આખો ગાડો પાટો ના સારા તમે વળી તમને ખબર છે ને તમે જૂઠા છો પાછા.
એ આ તો હવે ઉંમર થઈ એટલે તો સાચો ને ગયા.
હમ એવું
એકવી સોટમાં થઈ ઝોપલો કુદાર નાખું પાછું. ઓય
અલ્યા પેલા પકાડો જ ખરું.
હવે હમણાં આવતા રહો તમે વાયરે નું છે ને ઘડી પેલા મારે આપણે કહેતા છે અરે પેલું કરે છે.
પાછા રહેજો પાછા.
હા
પહોંચી ગયું.
જો અમારે પહોંચ્યું લ્યા.
મારો બે સોટેમાં તો ધોબલે આવી રહ્યું આ તો.
આવ્યું. ઓહો
આપણે તો બે સોટે હુહુરું ખાઈ નાખવાનું પાછું.
ઓવે
આપણે જ જીતી જવાનો.
પાટો દોરો, પાટો દોરો.
પાટો દોરો. હા એટલે દોરો.
શું કરો?
સરતું સરતું દોરો.
ઓય નગવાડી કે અન્ય કર્યું.
હોય
લ્યો તાણે
હવે તો અળવા હાથે નાખશો તો જતું રહે.
ઝોપલો કુદાડવાનો છે ને
ધોબલા વચ્ચે કાઢવાનું છે.
ના ના વસે કાઢવાનું છે.
વચ્ચે જોઈ રહેજો હો.
ઓવે હવે પાકશે દાદીમાં ગણાય પાછું.
હા નીકળી ગયું.
હા નીકળી.
હા જીતી ગયા.
તો પછી યાર ડોહ કામ ના આમ એમ.
જીતી ગયા લ્યા તો લ્યા. ઓ તારી
છે છે ભાઈ હો
હવે આપણે કાઢવું પડશે પાછું.
આપણે બે સોટેમાં કાઢશે તાણે મેળવશે.
છે. આ તો અમારે જૂનું જી ગાધેલું છે ઘંટીએની.
ઓય
તાણે
આ ડોલું અડી રીતે મારું બે સોટમ તો ગલા આવતું રહ્યો.
તાણે
મારે ત્રીજી સોટે લાવી
નળ છે, નળન ભરેલું નળન.
તાણે
બરાબર દોરું.
જોજો
અને આમ તો વળી શું કે છે ખબર છે કે તમને હરાવું કીધું તારી સાહ જેવી વાસો છે અમે શું હરાવી લ્યા.
હા એ કોમ હિયે નહીં
હા તાણી
અરે
ખબર છે.
આ તો આ તો લાલ ઓછા વાળાના કોમ છે.
કઈ જો એટલે પકાડવાનું છે આપણે.
ઓય
તાણી હાલો હવે જેવા હરાવી જોવું છે.
વાકાળ ઉપર છે મારું.
આ ડોહું આવી રહેલું હતું તો ત્રણ સોટમ લાઈન તમે તો હળીખમ છો.
અરે કમ સે મારો હાથે મારે થોડું વાગેલું છે.
એટલે તમે
એ મોહલા કરશો ને એમ.
તમે માગો જેટલું છૂટે લઈ જવાનું છે.
પાતા એની હમણાં લઈ જાય ત્રણ સોટેમાં તો
હતા એને નહીં રોડ સીધો લેવાનો એની જગ્યા લોકેશન સેટિંગ થતું છે.
મારે ચાર સોટે જોઈ.
ચાર સોચું સાડા ત્રણ સોચે મમ્મી રાખ્યું ફેર હાલવું છે
હા ના મારું ના હલાય.
તો તાણી બોલો હવે તમારે ગાડો માર્યો
બોલો બોલો.
એક કામ કરો, ત્રણમાં ત્રણમાં જવા દો. ના ચમ થાય?
રોડ ઉપર નાખવાનું હો અમે
આ રોડ પે નાખી ત્રણ હાલવે છે તો જવા દે તાને.
આલ્યું લાવા દો.
નાખો.
કેવું જોર કાઢો પાછા.
અરે તમે જોવા હમણે આ પેલા ઓલા ઉડાડજો ને વાગશે પાછું.
હવે વાયને વાયને એક નો હશે શું ઉછેડ છે
એ ઓલા ના આવે કે તમે શું ઓલા કે ફૂકલા થઈ જાઓ.
વાર રાખજો
ઈને ફેદો વેણે જાય.
ઓય કર નાખો નાખો.
વાર રાખજો તો સટકશે ને તો પાછું મોઢે વાગશે પાછું.
હા હા સો સો વાત ગાડો આજે સડી ગયું છે. એ આજે સડી ગયું. ફાયા ફાયા નહીં
ઉભા રહો, પાટો દોરવા
ઢુકડો તો ઢુકડો વારો
પાટો
ગયો.
પાટો દોરો.
કરો.
સાઈડમાં રે.
અમે દોર છે પાછા.
અમે દોરા.
લો તમે દોરો.
હા એમ અન્ય વાળા કાયમ ના કરે,
આ તો અન્ય વાળા છે. લ્યો
તો પાછો કરે પાટો આ તો
ના કરે પાછો.
એ તો
સાઈડમાં રહો.
કરે જો
આ બીજી સોચ એટલે આળું જાય છે, ફાયા છે.
અરે અલે શું કર્યું તમે?
મારો રોડ ઢુકડો હતો હમણાં, રોડ ઢુકડો હતો હમણાં, હમણાં શેઠો હતો.
મારું રોડ પર ઢોકળું છે.
આ તો હારી જાય એવું લાગે મને તો.
જબર આઈડિયા કરી હો પાછી તમે.
જબ્બર કરી જબ્બર.
મારા બેટાને કેવું ઉછી ગયું છે એવું.
તો વધારે આપણે ફેર બીજું કરશે.
આઈ ગયો રોડ ઢુકડો આઈ ગયો તો.
આઈ ગયો ને આપણે.
પેલા ગામમાં આવશો ને અમે જીત્યા છે એમ.
વાત કર બે માં લાવ્યો એટલે
તમે તો પણ ગદ્દારી કરી છે.
ઓય
ગદ્દારી નથી કરી. પાટો કરવો છે ખાલી હવે.
તાણી ઉભા રહો.
પાટો કરવો છે.
તમારે થોડુંક જોર કાઢવાનું તો રોડે છે દૂર.
ઓ મારો આ તો આપણે બે માં આલ્યું તો રાખો જ બરોબર, પણ આ તો શું ત્રણું આલે તો આપણે કોઈ.
એને ત્રણ છોટો કીધી નહીં.
રાખવું તો ખબર પડે.
લ્યો હવે ઓમ દવા દીધું.
હઈ ઓમ તમે તાર ફોઇલમાં જતું રહે.
હા આપણે તો ઓમ થી ઓમ જતું રહેતું યા.
ઓ જીતી ગયા છો અમે.
મારા
ઓ
અમે જીતેલા છે એમ.
ઈ પેલા એમ ના ચાલે હારી દો.
બરોબર.
પણ પેલા અમે જીતેલા હતા તમારા મનમાં.
ઓય
પણ આ તો અમે જેટલા લાય પેલો ભાડો ધબલો રહ્યો હેઠ.
તો અમે ધોપલા લઈને ગયા હતા.
તમે ઓહો તમે તો વાયથી લઈને ગયા હતા.
તમે તો ઓયથી લઈને ગયા હતા, પણ અમે તો
તો તમે તમે આલ્યું તો મને
અમારે હાર્યું વધી ગયું પાછું રોડ.
તમે પણ આ તો રોડ ચો હતો નહીં.
તો બીજો રોડ આવે ખબર પડે. હાડો હોય એમ.
પેલો રોડ આવ્યો ભાડો મારતો.
તો હેડો ખબર પડે.
હડો લાવો હડો
લાવી દો ભાઈ, લાવી દો આપણે.
એ લાવ લાવ.
કાઢો હવે. હજી ખેતરમાં દવા દેવાનું હતું પણ આ તો હળવે ઉછી રહ્યું.
આ તો કાઢવાનો તમારું હતું પણ હું આવ્યો લેવા એટલે.
અલે આ તો બાવળિયા બાવળિયા કૂદું.
એટલે મોઈને
ઈદી હવે કની હવે આપણે પેલું કરશે
ઓય અમે નહીં દેખાતા.
માળો આમ થાય આપણે તું રે આપણે
આપણે તમે રહો.
મારે રહેવું પડશે.
ઓ હોય
પણ મારો બડો આ તો પડત જેવો હશે. તું જો ખરી, પણ આ તો ખાઈ બજી રહેલો છે.
તો તમે શું કર્યું તાન? આ ડોહો જીત્યો છે તો તમે તો જવાન છો.
હા એવું અને જતું રહે એવું.
હોય એટલે ના જાય ડોહાથી જાય તો તમારથી ના જાય.
એટલે આપણો વારો છે કે ઈયોનો ઉછેડવાનો
હાલ તો
તમે ના આલવો છે પેલો ચમ.
એવું.
ઓય
તો તાણ અમે અઢીસો ટેમ રાખ્યું.
લઈ રહો.
ના બે મો આપણે.
અમારે બે માં રાખવું છે.
તો આપણા પેલી બાજુ કાઢશો
ઓવે ઓવે
ઓય ઓય
આલ્યું આટલે જ લેવાનું છે હો પાછું વાની
બે માં આલ્યું.
હો હો
હેલ્થી
પાટો દોરું પર પાટો દોરું દોરો.
લીટું કરો લીટું તમે જો હમણાં વારું.
ખબર પડે.
લીટું થઈ ગયું.
એટલે મારો બધો દોઢું લીટું જેમ કરે છે
હાલો નારિયેળ
ના સીધું છે,
અરે ઠેઠ થી દોઢા સીધ.
એવું છે?
ઓય
લાવો નારિયેળ લાવો જઈ ગયો.
આર્યું કે
આર્યું.
આમ થા નારિયેળ આપણે શું પકડવાનું ખબર ને? ઓમ પકડજે પાછું નારિયેળ, ઓમ પકડજે પાછું.
હા એ તો તમારે નહીં કેવું પડે.
તાણ જાય ભાઈ બે સોટે મને નહીં જાય પાછું.
એ તો હમણાં તમે જોવો ખાલી હમણાં.
ટેન્શન ના લેતા. હા જીતવાન છે બાજુ
મને ખબર છે. અને ઈ અમે ના જીજી કી તાણી એની
મને ખબર છે. હો
આટલે બારો
સાજરી તો શું છે?
કરો ચાલુ.
ઓ હવે જોજો હો.
હા જોઈ જ રહ્યા હતા અમે તો.
આ જોયું જોયું તારે અરે સાડી ગયું ના જાય.
તો
ગાડી દો.
એ તો આપણે સાહેબ
જોવો ખાલી હમણાં.
તમે તો ગદ્દારી કરો છો.
જોવાડો
આ તાકાત ઓછી નહીં કોઈ હજુ.
ઓય
ચોય નથી તાકાત ચો છે.
એ તો તમે હજુ જોવો.
કશું તાકાત નહીં જોઈ છે.
એ તો તમારે વોશિંગ કોઈ દેખાતું નહીં એટલે
અરે નહીં આપણે નારાવન પદ ન કરો પણ નહીં હારે પાછા.
આપણે તો ઠેરથી હાર્યા હતા.
ના ના હારણ છે ને હાલો તાણી જોકા
આ ડોહો આવી રહ્યું છે પાછું પંચાયત કરે છે.
આયું પણ જૂનું જી ખાધેલું છે.
ઓય
જો પણ દેખાતું નહીં મજા છે કે તાકે છે ચો
તાર
તાણી
તાકે આવા.
આર્યું
હા પડ્યું.
ઓહો આ પડ્યું ને.
બરો પાટો દોરું.
પાટો દોરો.
તો આપણા પેલી બાદ કાઢવાની બોલી કરેલી છે પાછી હો.
ઓય
હા એમ
એટલે હવે જતું રહે, તમે ખાલી આમ જોવો તમે હમણાં. ઓહો, તો આપલા બહાર હમણાં.
જો જતું રે આધેર થશે.
આમ થાય ઉડે થોડો ફેર પાછું આમ.
હા, ઉડે થોડો એમ.
ઓય
એટલે એમ તો વળી વાટી આવે પડતો થવું તો પાછું
હોવે
ના ના ધોતી થોડા થોડા હોય તો.
ઊંધા પડશે ને તો યાર.
ના, એ તો વાયથી જ છોડવું
નકર પાટા પર પગ જાય ને તો નહીં પાછું પાછું કેન્સલ કરાયું.
હા તો એમ કરો.
ઓય
તો વાંધો નહીં. જો તાન
જોયું છે એ સડી ગયું અધેર ના થાય ધોપલા બારી
ન્યારી ગયો.
બે
ના જાય ના
ના જાય
હરી ગયું તો
જાય ના જાય.
નહીં જો નહીં જો નહીં જો
હરી ગયું. ઓહો,
મારું એટલે આમદા તું શું કર્યું?
એટલે નહીં ગયું, એટલે પહોંચ્યું છો તાન.
ના જાય કે
ના થાય.
આપણે જીતી જા.
આપણે જીતી જા. હા ગદ્દારી કરીને તો એના સેટિંગ થાય એને ના ના
ઓય તો નડદ.
અરે હવે બે છૂટે ચીતા લઈ જાય,
ઓય
ભાઈ આપણે બે આલી છે, આપણે બે એમ જ આલે.
બે માં દાન
ના અમે તો અમાર માગવી છે એમ માગશે.
એમ ના ચાલે ને.
હા તો યાર આ નહીં જુ
આ પડી દો તો આપણો ચલો છેટો તો
ઓહો,
થોડુંક રહી ગયું છે. જો
ફરક જવા દ્યો.
ના એ
ના એ એ ચકરી
જતું રહ્યું.
જો તો
આટલે સુધી તો ચમ ચમ થાય ખાજે ભમાવું
જો કા જો કા જો કે ના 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 એવું નહીં કરવું નહીં કરવું એવું નહીં કરવું.
બસ બસ બસ, શાંતિ રાખો. આ તો રમવાનું છે, વાત કરો.
કેટલે પડ્યું તું?
રમવા દે આટલે આટલે બસ આટલે.
એને રમવાનું
સંભાળું છે પણ આવું જૂઠું ચમ કરતા આવડે?
હવે હાલો ખબર પડે આમાં મને નડો.
બે છોટે માલ્યું છો.
આલ્યું બે સોટેમાં.
હો ના
અઢી સોટમાં આલુ છે
એટલે તમારે તાકાત ના હોય શું કરવા બોલતા છો તાર?
નથી આલવો, નથી આલવો.
બે સોટ મારું બધું નહીં જાય મને એવું લાગે.
લીધે ચેક તો કરો.
ના જાય, ચેક કરેલું જ છે.
અઢીસો માં પાછા લઈ જાય પાછા જતું રહે અઢીસો માં એટલે બે માં રાખી દો.
એવું છે એમ. ટ્રાય મારો ટ્રાય મારો ભાઈ
તારે મારો પાટો દોરો.
લો
લીટી બોલો
લો તો
એટલે પકડ ગયા લેખ તંગડા, તું શું કરે છે? એટલે શબ્દાને આપણે એડકો રાખ્યો તો મારો શબ્દ કેમ તો લેવા નહીં જાત માર્યો.
એ તો બાપડે તમે કહો તો જાય.
જો તાન ગાડ્યું
હા જાજો.
દોડીને નાખો દોડીને.
ના વાહ તો ઘણું થઈ ગયું. જાય છે
આ તમે વાઈન પડ્યું છે તો
આ પડ્યો.
ઓ હો હો
હો જો કા લે જતું રહે જતું રહે.
પહોંચ્યું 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 પહોંચ્યું.
હવે પાછી રહે જતું રહે જતું રહે આપણે.
હા જતું રહે.
ના ભાઈ હમ
ના ચાલો
આપણે જીતવાનું છે પાહુ.
આ તો લાલ વાસા વાળાના કોમ છે
હા, આપણે
ઓહે
તાણી.
જીતવાનું છે.
ના રહી જાય એટલે નાખી દેવાનું છે.
આ પડ્યું આટલે ના
રહી જાય. હા એ પાછા વળી કે છે કે લ્યો કે પહોંચી જાય
આ પડી દો.
હા પડી પણ તમે જુઓ તો કેટલું અંતર રહેશે યાર.
શું પહોંચે
લીટું દોરો લીટું દોરો.
એટલું ગાળો ભાઈ
અમુક આવજો પાછા તમે.
પેલા બતાવજો પાછું.
મારા છેતરી ના જોઈએ પાછા.
તમે પેલા કોઈ જોઈ રહેજો.
જાય છે
જતું રહો.
જાય છે હો.
નાખો નાખો.
ચાલો ના જાય ના જાય.
આ પડ્યું. ઓ
ઓહો
ખબર હતી થોડા ગારું રહી નહીં જાય.
આ પડ્યું નર્યો તો
મારે બે બે હરખા જ રહ્યા.
જુઓ તાન
હરખા ઉતરે હો.
મારો કોક બીજું કરવું પડશે હવે, જીતવા તો પડશે હવે ગમે એને ક્યાં
આ પડ્યું તો.
હવે તો એમ
ઓહો, રોડ તો હજુ આગો છે.
હવે આપણે બધા વારા પટી ગયા પાછા.
પડશે હવે કને વાર આવશે?
થોડુંક રહી ગયું.
આ છોકરા બાપને આલો તાર.
હવે છોકરાનું ઉછેડવા દો.
ઓય હા બાપડા ગમે કે
આ આ ડોહા નંબર નહીં ગોઠવું.
આમાં પુંજાઈ બાકી હતું પાછા.
આ ડોહાનો હમણાં આલો ખબર પડે છોકરા હમે.
તે અમાર ઓ તે ડોહાને હાલવાન છે ને અમારે
તે આલો
હાલો હાલો
અમારો છોકરો કાફી છે.
આઈ દોડો ડોહા,
જો આયો.
આઈ હેડો દોડો.
દોડો લઈ રહ્યો.
પુંજાઈ
હા
આપણે લીટી ગાળો
જીતવાનું છે આપણે પાછું.
હા હા, જીતી જાવ હમણાં.
ફેર ફેર રોડ ઉપરથી જ એની ધારી હતી તો જ સેટિંગ થાય.
ઓય હડો રોડ ઉપર હડો.
એમ કરવું છે. હડો તે
ઓ હેડો
ગાધેલું કાઢવાનું છે.
હા હા
પાછો ના પડતો મારું નામ નાખો તો પાછો.
સારું, આપણે જીતવાના.
ઓય નતા નહીં રમવું નહીં ચાલે.
ઓય એમ તે રહેવા જવું છે.
ઓ એવું લાગતું નહીં ઘણું કાઢ્યું તાણી.
કાઢું તો હરખા ઉતર્યા હો.
હરખા ઉતર્યા છે તમે.
અમારે તો અમારે બવડો તો એમ તો તોય આ વાજેલું હતું તોય
અમે ડોહો લાગે તો
આ ડોહું મારું જબર ઉછળતું હતું.
ઓવે જબર ઉછેર તું મારું.
આ રહ્યું છે પાછું એક પગ મોહાણી એમ છે તો હવે
ચો બા ફૂદડી મારતો હતો આમ કરીને પાછો ઉછેરતો પાછો.
હા, તે દોશી ખવડાવે તો દાબીન.
કોદડીને મારે જ જૂનું જી ખાધેલું.
ઓય
મારા બેટા જી ગાધેલું લાગે હો મને.
ઓય
ઓય ઓય,
ડોશી સાકરી હારી કરાઈ એમ તો.
ઓય.
લે હવે ખાઈ રહ્યો હાડો કહેવાનું હોય એને.
કઈ દેવડા હવે તને
શું કહેવાનું છે
તમે શું કહેવાનું છે?
તમને ખબર?
હરખા હરખા ઉતર્યા છે એમ કહી દો હવે.
એવું પણ હરખા હરખા ઉતર્યા છે તો હવે આપણે હું બવડો દુખી છે, રવા દેવાનું તો કીધું હતા.
હોળી ધૂળેટી છે એનું તો રવા દો તો.
હવે પેલું કઈ દે તને.
તો આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવેલો છે, એટલે ખૂબ કાળજી રાખી અને હોળી રમો તો હાસવી રમજો, હાથ પગ ભાગે ના ભજના રમજો, સુખ શાંતિ અને મજા કરજો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
બોલો જય માતાજી.
જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.